સુરત શહેરના ઉધના વિસ્તારમાં ગુનાખોરીનો ગ્રાફ ફરી એકવાર ઉંચકાયો છે. અંગત અદાવતમાં પુત્રનો બદલો પિતા પાસેથી લેવાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઉધનાના અશોક સમ્રાટનગરમાં રહેતા અને મૂળ મહારાષ્ટ્રના વતની ધનરાજ તાયડે નામના આધેડની 4થી 5 હુમલાખોરોએ જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી નિર્મમ હત્યા કરી નાખી છે. મળતી માહિતી મુજબ, મૂળ મહારાષ્ટ્ર અને ઉધના વિસ્તારમાં રહેતા 50 વર્ષીય ધનરાજ ભીમરાવ તાયડે પરિવાર સાથે રહેતા હતા. આ લોહિયાળ ખેડ પાછળ જૂની અદાવત જવાબદાર છે. મુખ્ય આરોપી દીપક નગરાડે અને મૃતક ધનરાજભાઈના પુત્ર વિકી વચ્ચે થોડા સમય પહેલા ઉગ્ર મારામારી થઈ હતી. આ લડાઈનો બદલો લેવા માટે દીપક નગરાડે તેના સાગરીતો સાથે વિકી પર હુમલો કરવાના ઈરાદે આવ્યો હતો. હુમલાના સમયે વિકી જીવ બચાવીને ભાગી છૂટ્યો હતો, પરંતુ કમનસીબે તેના પિતા ધનરાજ ટાયડે હુમલાખોરોના હાથે ચડી ગયા હતા અને પુત્ર ન મળતા ઉશ્કેરાયેલા દીપક અને તેના સાગરીતોએ આધેડ પિતા પર ચપ્પુ વડે તૂટી પડી તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. દીકરા વિક્કીની પાછળ દોડતા હુમલાખોરો સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, મુખ્ય આરોપી દીપક ઉધના વિસ્તારમાં દારૂ અને ગાંજાના ગેરકાયદેસર ધંધા સાથે સંકળાયેલો છે. દીપક અને તેની ગેંગ અવારનવાર અશોક સમ્રાટનગર અને આસપાસના વિસ્તારોમાં હથિયારો સાથે તરખાટ મચાવતા હોય છે, જેના કારણે સ્થાનિકોમાં ફફડાટ છે. આ ઘટના બાદ મૃતકના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પરિવારે માંગ કરી છે કે આરોપીઓને કડકમાં કડક સજા થાય અને પોલીસ તેમનો જાહેરમાં વરઘોડો કાઢી કાયદાનું ભાન કરાવે. આ ઘટનાની જાણ થતાં જ ઉધના પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાનો ગુનો દાખલ કર્યો છે. હાલમાં ફરાર થઈ ગયેલા દીપક નગરાડે અને તેના સાગરીતોને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ તેજ કરી છે. સાબિર સૈયદ, Divyang News, Surat.